કોને યાદ હતી? આપણી થીમ સુરક્ષા છે. કાલે આપણે છરી, કાતર બધા વિશે કીધું ને, એમ આજે છે ને હું બારી બારણા વિશે કહું. આપણે બારી બારણા હોય એ ફટાફટ બંધ તમારે નહીં કરી દેવાની, લોખંડના હોય, આપણને હાથ આવી જાય, વાગી જાય. પછી આમ બારણા આગળ આમ આમ હોય ને તો અહીં ટેકો દઈને નહીં ઊભું રહેવાનું. અહીં ટેકો દઈને ઊભા રહ્યા હોય ને કોકે આમ બંધ કર્યું હોય તો આપણા આંગળા ચેપાઈ જાય. કોના આંગળા ચેપાઈ ગયા છે બારી બારણામાં? કોઈ દિવસ બારણાને ટેકો દઈને ઊભું નહીં રહેવાનું અહીંયા, બરોબર?
છે ને ધીરે ધીરે મારો માયો મન કરવાનું.
ધીરે ધીરે બારણું બંધ કરવાનું. હા, પછી ભાઈ તમારા ઘરે પાણીનો ટાંકો હોય તો કોઈએ ટાંકા આગળ જવાનું, ટાંકામાંથી જાતે પાણી ભરવાનું.
મમ્મીને કહેવાનું.
કોઈ છોકરો, એક છોકરો અમારા ઘર આગળ દોઢ વર્ષનો હતો ને, એ રમતો રમતો દડો પડી ગયો હશે ને તો ટાંકા આગળ લેવા ગયો ને તો ડૂબી ગયો. એટલે કોઈ અહીંયા પાણીના ટાંકા આગળ જાતે જવાનું. હા, મમ્મી ભરી લે, મમ્મી બારણું બંધ કરી દે તોય આપણે ટાંકા આગળ રમવાનું.
પાણી ટાંકો બંધ થઈ જાય ને તો તમારે રમવાનું.
હા હા, ટાંકો બંધ થઈ જાય તો જ ટાંકા આગળ રમવાનું. તૈમૂર કેમ. પછી ભાઈ આપણે જો અગાસી હોય તો અગાસીમાં ફટફટ દાદરા ચડ ઉતર કરવાના. અગાસીનો કઠેડો હોય ત્યાં આગળ આમ ચડીને ઊભું રહેવાનું. ઓલી ઈરમ હતી ને એ ઉપરથી પડી હતી અગાસીમાંથી. એટલે કોઈ દિવસ અગાસીના કઠેડા ઉપર નહીં ચડવાનું, દાદરાની ચડ ઉતર નહીં. અને કોઈએ દોડતા દોડતા દાદરો ઉતરવાનો,
પડી જાય ને તો અમારે લોહી નીકળે બધે.
પડી જાય ને તો અહીં બધે લોહી નીકળે નહીં, માથું ફાટી જાય. કોઈ દિવસ દાદરા ચડ ઉતર દોડા દોડ કરવાના,
તો અમારે છે વાગી જાય તો ડોક્ટર આગળ જવું પડે.
ડોક્ટર આગળ જવું પડે. એ વાત બહુ સાચી કીધી. ચલો ભાઈ, તાળી પાડો.